દીવા, સેટરડે સન્ડે શું છે?
શું બેહી ગયા હવાર હવારમાં દાદરે?
ઓલી ઈડલી થાય છે. હેલો, ગુડ મોર્નિંગ, જય Swaminarayan. Welcome back to my new vlog. કેમ છો બધા? આજે નાસ્તામાં ઈડલી સાંભાર છે, તો ઈડલી થાય છે એટલે હું અહીંયા બેસી ગઈ.
હવે આજે ઈડલી જમાવાની છે એમ ને?
ત્યાં ગરમી થતી હતી, હું આ બાજુ આવી.
છોકરાઓ જતા રહ્યા?
હા, તમારી ડીશ રેડી, બેસવાનું.
ચલો ઈડલી ખાવા, મોર્નિંગ બ્રેકફાસ્ટ. છોકરાઓ શું લઈ ગયા નાસ્તા?
ઈડલી
વાહ.
ઠંડી થવા દેવી પડે, ઠંડી થવા દેવી પડે.
હમ ગરમમાં છે ને? તારી મમ્મીએ કરી લીધો નાસ્તો?
એટલી સોફ્ટ બની છે,
સોફ્ટ બની ચકાચક.
મસ્ત. દીવાન ખવાય ને, મોઢામાં ચાંદી પડી છે તો.
હમ
ચલો બધા ઈડલી સાંભાર ખાવા. કાઢી નાખું કે રેવા દઉં?
રેવા દે હવે.
કેવી બની છે
ચકાચક.
સાંભાર?
ઈ તે મસ્ત.
મેં ટેસ્ટ નથી કર્યો એટલે એમ એમને પૂછું.
ના, મસ્ત બની.
સાંગલા, સાંગલા જ કહેવાય ને?
હમ ચાંગલા.
ચાંગલા.
હા.
ચાંગલામાંથી આપણા પપ્પા હોય ને તો બીજું કંઈક બોલે.
હમ
શું બોલે? ચાઈગલા.
કાલ બાપુજીને ફોન કર્યો ને કે ફાફડા ખાવા ગયો તો એ કે
કોણ? રતિ દાદા? બધા એના દોસ્તારો હારે ગયા હોય ને.
મમ્મી. હમ
ફાફડા. આ હાથ લઈ લો ને, તમારી ઈડલી નથી દેખાતી.
તો પણ મારે ખાવું મન ફાવે એમ ખાવું, તારી ઈડલી દેખાડવા મારે ખાવું?
એક હાથ લઈ લ્યો તો.
હમ ઈ તો રહેશે. તારી ઈડલી ફોટો મૂકી દેજે, બતાવો હોય ને તો.
નહીં, હાથ લઈ લો.
મેં જોઈ લે.
ઈ તો જોયું જ છે, પણ હાથ હાથ લઈને ખાવ, હાથ લઈને ખાવ તો.
બસ હવે ખાવા દે, હવે હાથ નહીં હલે. તું હાથ લીધા વગર ખા ને.
મારી હોબી શું ખબર તમને?
હમ મેથી મારવાની.
મમ્મી, તમને ખબર મારી હોબી શું?
હમ.
મને ખબર છે, બધા નળી કાઢવાની.
આ બાજુ આવીને બોલો તો.
પોતે હંચો ને ગામ પેન્સિલ.
શું?
એમ પોતે હંચો ને ગામ પેન્સિલ.
મને છે ને બધાની અણી કાઢવી બહુ ગમે,
હમ.
બધાને મેથી મારવી બહુ ગમે.
તારી કોક કરશે તો
નહીં, હું મારું ત્યારે કેવી ઉલ્લે.
હા, ત્યાં તો આમ આસમાન થઈ જાય મારા રોયા. જય સ્વામિનારાયણ,
મેં એક વાત મેં હા લ્યો
જય સ્વામિનારાયણ. કરી લીધો નાસ્તો મેં કે બાકી છે હજી?
હમ.
ખાય છે હજી બે ખાધી બા.
હા, હું હાલે?
મને છે ને મને બધાની અણી કાઢવી, બધાની મેથી મારવી એવું બધું બહુ ગમે. એમાં વિવેકનું ને મમ્મીનું બહુ ગમે.
હમ. વાંધો નહીં, એક દિવસ ઝપટમાં લેવી જોઈએ તને.
લેજો ને, હું આવું જ નહીં.
હા, તો જોઈ લેજે.
ગરમી આ તો મારી નાખે.
જો હું ઝપટમાં આવું જ નહીં.
હમ. હવે વેમમાં નહીં રહેવાનું.
દીવાને પૃથ્વીને કેવું,
ઓલા શિયાળામાં નથી જોક્સ આવતો હોય કે હવે મેથીની સિઝન આવી ગઈ છે એટલે મેથી ખાવી પણ મારવી નહીં. વિવેક, મેથી ખાવી પણ મારવી નહીં.
હમ. હા.
તને કડવી લાગે, તું ક્યાંથી ખાતી હતી?
જ્યુસ છે કે દૂધ છે?
મને મેથી ન ભાવે. ચીકુ મિલ્કશેક.
લેતી એને હોય તો.
ચાય છે આપું?
ના ના, ચા તો જ્યુસ જ પીવાય ને.
ચલો મળીએ પછી. જો હું ને મમ્મી છે ને ફ્રી થઈને બહાર બેઠા હતા, સાડા આઠ પોણા નવ જેવું થયું તો કોણ આવ્યું? જો આ છે મારી ફ્રેન્ડ. અમારું સ્કૂલિંગ હારે હતું કેમ, અને અમે બે એક જ સોસાયટીમાં સાસરે છીએ એટલે અમે બે રોજ મળીએ. જેટલી સ્કૂલની ફ્રેન્ડ જોતી હોય ને એ બધી જોઈ લો દીક્ષી. જો હમણાં તમે ઘણા દિવસથી જોતા હતા ને, અહીંયા ફેસ ઉપર એક સાઈડ છે ને ચાર કે પાંચ પિમ્પલ એક સાથે થયા હતા. તો હું અત્યારે ડૉક્ટરને બતાવવા ગઈ ને તેણે મને આ બધું લગાવવાનું આપ્યું છે. ભલે પિમ્પલ એક સાઈડ થયા હતા પણ લગાવવું તો આખા ફેસમાં જ પડે, નહીંતર અનઇવન ટોન થઈ જાય. એટલે હવે આ ભૂત
બાબરો.
લગાવીને બેઠી છું. હવે અત્યારે તો બધું બળે છે, જોઈએ ભાઈ હમણાં દીવાન પૃથુ આવશે ને મમ્મી, એ જોઈને કહેશે મમ્મી ભૂત.
હા, શૂટિંગ સારું થાય છે.
કેટલા સાડા બાર પોણા એક થયો છે. આજે બપોરે સવાર નાસ્તામાં ઇડલી સાંભાર હતા ને તો ઇડલી સાંભાર જ ખાવાનો છે બપોરે લંચમાં, એટલે ઇડલી મૂકી દીધી જ બનવા. છોકરા આવે ને એટલે જમી લઈએ. હવે ઉઠીને મળીએ ને આ બધું ધોઈને, અને છોકરાઓનું કંઈક નાટક હશે તો હું આ ઈ બતાવીશ વચ્ચે.
છોકરા આવશે જમશે ત્યારે નાટક કરશે.
હા, એ કરશે જ કંઈક નાટક, તો એ બતાવીશ વચ્ચે, નહીંતર પછી ઉઠીને મળશું. જોકે ના, એ પહેલાં એકવાર મળી જ લેશું. ચલો દીવા, સેટરડે સન્ડે શું છે?
શું છે સરખું બોલતો? એની હોલિડે કહેવાની સ્ટાઇલ જોઈ કરતો.
के चली मैं तो पारी चली रे तैर के चली मैं तो पारी चली, तार वाले बरले के नाल चली ले मेरा नन्ना रे नन्ना रे नन्ना रे नाना के नन्ना रे नन्ना रे नन्ना रे नाना के नन्ना रे Nanna Nanna रे नाना के।
Go back, go back. જો છ વાગી ગયા, બધું શાકભાજી લઈ આવીને હિંચકે બેસી ગયા. આજે આ સ્કિનની દવા લીધી છે ને, બધું ડ્રાય ડ્રાય લાગે છે.
આપું છે વીડિયામાં વાત કરે.
જો બા બધું શાક વીણે છે, બતાવું. એ બા, શાક વીણો છો?
હો બોલ દીકરા. હા હો, ધાણા ને પાલક તું લાવી પૂરી કરી દો ને તાર નણંદ હારે વાત કરતી હતી.
નણંદ નવરા જ લાગે છે આવું.
એ નવરાશ હોય ને એને બિચારીને અત્યારે શું કામ હોય તારી જેમ, તુંય નવરી ને ઈ નવરી, બે નણંદ હોય ત્યારે નવર્યું શું હોય અત્યારે.
એ નવરા એ ફોન વાપરે ખરો.
કા
જો સાડા સાત થયા, સાડા સાત પોણા આઠ થવા આવ્યા. અને આજે જમવામાં શું બનાવ્યું છે આપણે?
ખીચડી વઘારેલી બનાવીશ.
શુદ્ધ અને સાત્વિક ભોજન.
હા,
વઘારેલી ખીચડીમાં ખાલી બટેકું ટમેટું જ નાખીને બનાવી છે
ને મગની દાળ ને તુવેરની દાળ,
અને ચોખા.
ચોખા.
કેમ કે છે ને બહુ વિચાર્યું, બહુ લગભગ સાડા સાત સુધી વિચાર્યું શું બનાવશું શું બનાવશું, છેલ્લે પાણીમાં બેસી ગયા, વઘારેલી ખીચડી કરી નાખી.
નિકિતાએ બધાને બનાવી દીધા કે લ્યો તમે બની જાઓ બધા.
મામુ જો આજે અહીંયા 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 આ બધા નવા, આજે છે ને હું જે દવા લઈ આવી છું ને એનાથી આ બધું રેડ રેડ થઈ ગયું છે. તો જો આ દવાથી મને ફરક પડી જશે ને તો હું તમારા બધાની સાથે શેર કરીશ અને એ ડૉક્ટરને મળાવીશ. કેમ મમ્મી?
હા, એ ડોક્ટર સારો છે.
હા, કેમ કે મને જો મને રિઝલ્ટ મળે ને તો હું તમને બધાને કહું, હે ને મમ્મી?
હા, તેમ જ હોય ને, આપણને સારું થાય તો જ કહેવાય આગળ, નહીં તો ન કહેવાય.
હા, તો બીજાને કહેવાય. હા, કેમ કે આ બધું રેડ રેડ થઈ ગયું છે ને એ દવાને લીધે. હજી એણે કીધું છે ત્રણ દિવસ થોડીક બ્લેક સ્કિન થશે, પછી રિઝલ્ટ ધીમે ધીમે દેખાશે. દસ દિવસની અંદર તો રિઝલ્ટ આવી જ જશે એમ કીધું છે. તો પછી હું તમારી સાથે બધું શેર કરીશ. ખાવા પીવાનું બધું જ કીધું છે, પણ ખાલી આ મોઢું ઢાંક્યા વગર બહાર નહીં જવાનું, તડકામાં નહીં જવાનું, એવું બધું થોડું થોડું કીધું છે, એટલું ધ્યાન રાખવાનું. બાકી એણે આપ્યું છે એ ચાલુ રાખવાની. અને એણે જે પીવાની દવા આપી છે ને એ મારા માટે એક, એ હું પીશ ને ત્યારે બતાવીશ.
ને ખાવાનું એને આ ઘી વાળું બહુ કીધું, લાડવા શીરો ને એવું સારું સારું ખાવાનું કીધું, પણ ખાય કોણ?
આ બા અત્યારે જે ફેંકે છે ને એ બધી લપેટજો, એ ઉત્તરાયણમાં કામ આવશે.
કીધું એટલે કહું તને.
બાને છે ને એક તો મને સાઠ પાસઠ કિલોની કરી નાખી અને હજી એને મને ઘી ખવડાવવું છે. એ મને એમ નહીં, મને સવારના એમ કહે છે કે તું ઘી ખાઈશ ને તો તાર મોઢું સારું થઈ જશે.
તે ઘી ખાવું જ પડે ને,
બોલો, એવું ક્યાં લખ્યું છે?
તો જ સારું થાય, નહીં ન સારું થાય કઈ.
બોલો, કાંઈ નહીં, ચલો હવે હમણાં મળીએ પછી, ખીચડી બની જાય ને પછી બતાવું. સાદી સિમ્પલ શુદ્ધ સાત્વિક ભોજન.
ફાઇનલી ઘરે આવી ગયા. બા જો ઘરનો ને ઘરનો vlog જોવે જો.
તે શું કરી નવરા બેઠા બેઠા, નવરા બેઠા બેઠા શું કરીએ?
હે?
તઈ
હા હા, જો માતાજી શું બનાવ્યું?
ખીચડી વઘારેલી અને દીવા માટે પરાઠું પાલક પાલકનું.
હમ
ખીચડી થોડીક બે
ભાઈ તમારું બધું બેહી ગયેલું જ હોય,
સ્મેલ આવી.
કોઈ દી કઈ હોય ઊભું થયેલું?
હું આવડી મોટી ઊભી છું.
હા, તમે ઊભા એટલે જ બીજું બધું બેહી જાય.
Thank you.
Hmm, thank you. બેહેલું ખવડાવવા હાટું.
નહીં, મસ્ત બન્યું છે.
હા હા, જોઈએ હમણાં કાચો કલર છે કે પાકો કલર. ઈ હા, એ કલરમાં થોડું કઈ ઘટે.
કલરમાં કઈ ન ઘટે. અહીંયા આવો બતાવો, અહીંયા આવો, અહીંયા આવો બતાવો.
ખોલ તો હમણાં ઊભી થઈ, જો બેહી જ ગઈ ખીચડી, ઊભી ક્યાં થઈ?
આમ કરો ને, આમ કરો ને. આ જલન જલન હો રહી હે.
કેમ, શું આપ્યું એને?
બહુ બધું આપ્યું, બતાવું.
ઓલું નથી આપ્યું ને સ્કીન પીલ થાય ઈ,
એવું ફીલ થાય એવું આપ્યું છે,
ચામડી નીકળે સ્કીન ની, ઈ આપ્યું તને?
એવું આપ્યું, ઓલું આપ્યું, બધું આપ્યું. હમણાં બતાવું.
બોલો, નો કરવાની કરો.
તમારે હાઇડ્રા ફેશિયલ કરાવવું છે?
નહીં, મારે કાંઈ નથી કરાવવું, મારું મોઢું ચકાચક છે. તને શું કીધું, ફેસ બદલી આપશે એમ? કયું મોઢું આપે નવું તને?
તમારે પસંદનું.
તમારા ગર્લફ્રેન્ડ નું નામ શું હતું?
ફેસ ચેન્જ કરી દે છે.
તમારા ગર્લફ્રેન્ડ નું નામ શું હતું?
નિકિતા.
ગર્લફ્રેન્ડ નો તમે બોલો છો હું બોલું?
હા, ગર્લફ્રેન્ડ જ છો ને તું. બોલ ને.
એનું લગાવવું હોય ને લગાવી દેશે એમ કીધું. નથી લગાવવું?
તને આપે જ કંઈક બીજું નવું હોય, નવું ટ્રાય કરાય ને.
નવું હું ટ્રાય કરે, મોઢું ચાલે.
તે જ કીધું ફેસ ચેન્જ કરી દે, એટલે મેં કીધું કેવો આપે નવો ફેસ તને.
એ તમારે જે જોતો એ કયો જોતો બોલો. કેટરીના, દીપિકા પદુકોણ.
સબસ્ક્રાઇબ કરો.
જો આ અમારે દવા પીવા બેઠા છે. પી જાજે એક ઝટકે.
આ મેડમ ને છે ને દવા પીવી જ ન હોય. મારી મારી એટલે ભાઈની જેમ દોડા પડે. હું ને ડેડી એક સીપમાં પી જાય. બોલો,
હમ
અમારે કાંઈ ન થાય. હું પાપાની પરી જો છું, ભાઈ છે મમ્મીનો મગજ એટલે ઈ બને છે, મમ્મી બને છે.
હમ
કા પપ્પા?
હા, લે ફટાફટ.
જોવો આમ ધોળા પડે મમ્મીને.
હજી તો આમ ડાઈસ ની જેમ આમાં મલાવે છે હાથમાં.
દવા મારા હાથમાં આવે ને એટલે મારે બોલતી જ બંધ થઈ જાય.
એટલે એને હાથ તો એક જ છે, પણ
લે લે, પી લે ફટાફટ.
ગઈ તો ખરી ફાઈનલી. તો હજી દસ મિનિટ બગાડે. કાજુ બદામ પિસ્તા આપી કઈ?
પ્રિયમ બોલો, પ્રિયમ બોલો.
જો નવ વાગી ગયા, જમીન ફ્રી થઈ ગયા અને અમે ચક્કર મારવા જઈએ છીએ. તો છોકરાઓ શું કરવાનું છે?
શિક્ષક પીવા.
હમ બહુ ભાવે થીક શેક
બહુ કેરેમલ મને બહુ ભાવે. મને ચોકલેટ ચિપ્સ બહુ ભાવે.
એવું છે?
મને કેરેમલ બહુ ભાવે.
હમ
તારો ચોકલેટ ચિપ્સ વાળો, તારો કેરેમલ વાળો, બટરસ્કોચ.
હા હા.
ઓકે, હા, બે ચોકલેટ ચિપ્સ, એક બટરસ્કોચ.
મને ચોકલેટ ચિપ્સ. મમ્મી એ ના પાડી, એને નથી પીવો.
કેમ?
એ કે મારે નથી પીવો, ન લાવતા. મેં કીધું લેતા આવીએ.
અને શું ઉડીને જવું?
ઊંચી તલાવડીની કોર પાણી ગયા તા પાણી ભરતા રે જોયો સાહેબો. અને કાળો કા
શું આવ્યું આ?
ગરબે ઘૂમે પુરીમાં.
કોઝવે
દુબઈ.
દુબઈ. જો અમે થીક શેક પીવા આવી ગયા મહાલક્ષ્મીમાં.
વિવેક લેવા ગયા છે, આવતા જ હશે. તો મેં કીધું તું ને વિવેક આવતા જ હશે, જો ઈ લઈને આવે છે. ચાલો બધા થીક શેક પીવા.
હમ
ટેસ્ટ કરાવજો ને તમારો.
હમ
હમ Walnut brownie.
કયો ફ્લેવર છે? કરાવું ટેસ્ટ સ્પૂનથી.
ડેડી, ટેસ્ટ કરાવો ને.
થોડોક જ, બહુ નહીં.
પગને ઉપર પગ રાખી દીધો.
હમ
સારો છે. લે
બહુ મસ્ત છે.
લે દેવું.
હવે અમે લોકો થીક શેક પી લઈએ અને આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય, જય Swaminarayan, Good night.
Good night.